દિવાળીના તહેવારને ધ્યાને લઈને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરાશે, જે અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી માહિતી આપવામાં આવી હતી. દિવાળીના સમયે મોટી સંખ્યામાં સુરતમાં રોજગાર માટે આવેલા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલ સહિતના જિલ્લામાં લોકો માદરે વતન જતા હોય છે, ત્યારે ખાનગી લક્ઝરી બસોના માલિકો દ્વારા અધધ બેફામ ભાડા વસૂલ કરાય છે, જેને લઈને છેલ્લા કેટલાક વર્ષોથી દિવાળી સમયે છેવાડાના ગામડા સુધી પહોંચી એસટી વિભાગ દ્વારા પ્રયાસ કરાઈ રહ્યો છે અને નાગરિકો માટે એસટીના કર્મચારીઓ પોતાનો ત્યાગ પણ કરે છે. તે રાજ્ય સરકારની એસટીના કર્મચારીઓ સાથે સંકલન બેઠક મળી હતી, જેમાં એસટીના કર્મચારીઓની માંગણીઓ મહદઅંશે સંતોષાય છે. આ સાથે દિવાળીમાં એસટીની વધુ બસો દોડાવવાનું પણ આયોજન કરાયું છે. બાવીસો જેટલા એક્સ્ટ્રા બસો સાત નવેમ્બરથી અગિયારમી નવેમ્બર દરમિયાન સુરતથી દોડાવશે. આમ કુલ આઠ હજાર બસોનું એસટી વિભાગ દ્વારા સંચાલન કરાશે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. સુરતથી સૌરાષ્ટ્ર, પંચમહાલ, ઉત્તર ગુજરાત અને મહારાષ્ટ્ર જતા લોકોને મુશ્કેલી ન પડે તે માટે ઓનલાઈન ટિકિટ પણ બુક કરાવી શકાશે. એસટી વિભાગ દ્વારા હેલ્પલાઇન નંબર પણ ચોવીસ કલાક માટે શરૂ કરાશે.
વ્યવસ્થાઓ વધારવાનો અભિગમ જોડે આગળ વધી રહ્યા છે, કારણ કે જ્યાં લોડ હોય, વાર તહેવાર હોય, ભાદરવાનો મેળો હોય, તો સ્વાભાવિક વાત છે કે જ્યારે લાખો લોકો અવર જવર કરતા હોય તો ત્યાં પ્રાઇવેટ બસોના ભાડાઓ એકદમ વધી ના જાય, લોકો પર ભાર ના વધે તે માટે એસટી દ્વારા આ પ્રકારના લોકેશનો પર વધુમાં વધુ બસો મૂકવામાં આવતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજ્યમાં મહારાષ્ટ્રના બી સંખ્યા, મહારાષ્ટ્રીયનની સંખ્યા બી સુરતમાં એટલી જ મોટી છે. એ જ રીતે ભાવનગર, અમરેલી, જુનાગઢ, રાજકોટ જિલ્લો, મહેસાણા, બનાસકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, આ તમામ લોકેશનો પર આ વર્ષે દિવાળી નિમિત્તે વિભાગ દ્વારા સાત અગિયાર બે હજાર ત્રેવીસથી અગિયાર અગિયાર બે હજાર ત્રેવીસ સુધી સૌરાષ્ટ્ર તરફના રત્ન કલાકારો, પંચમહાલ તરફના મુસાફરો, ઉત્તર ગુજરાતના મુસાફરો અને મહારાષ્ટ્રના મુસાફરો માટે બાવીસો જેટલી વધારાની બસો સુરતથી આ તમામ લોકો અવર જવર કરી શકે, દિવાળીનો તહેવાર પોતાના પરિવાર જોડે બનાવી શકે અને વધારાના રૂપિયા એને પ્રાઇવેટ બસમાં ના ખર્ચીને એ રૂપિયાથી પોતાના પરિવારજનો માટે દિવાળીની કોઈ ભેટ લઈ જઈ શકે તે માટે આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં બાવીસો વધારાની બસો સુરતથી સંચાલન કરવામાં આવશે. આ બાવીસો બસોમાં ભાડું બી એકદમ નોર્મલ રાખવામાં આવ્યું છે, જેથી એના ઉપર કોઈ બી વધારાનો ભાર ના પડે. આના માટે જે કોઈ લોકોએ બસના રૂટ, ટાઈમિંગ ચેક કરવો હોય તેને આ વર્ષે આપણે ઓનલાઈન તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી છે. W W W dot G S R T C dot in પરથી બી એને માહિતી મળશે અને જે લોકોને ટોલ ફ્રી નંબર પરથી માહિતી લેવી હોય તે સૌ લોકો one eight double zero two double three triple six triple six પરથી માહિતી મેળવી શકે છે. આ વર્ષે દિવાળી પહેલાંની એક ખૂબ જ મહત્ત્વની જાહેરાત હું આપ સૌ વચ્ચે કરવા માંગુ છું. આપ સૌ લોકો જાણો છો કે છેલ્લા છ મહિનામાં ગુજરાતના વાહન વ્યવહાર વિભાગમાં નવી બસો એક પછી એક બનતી જાય ને એટલે લોકોની સેવામાં સીધી જ મૂકવામાં આવે છે. આ વર્ષે અમે વિભાગમાં એક ચેલેન્જ આપી છે અને તે ચેલેન્જ વિભાગના સૌ અધિકારીઓ અને કર્મચારીઓએ સાથે મળીને ઉઠાવી છે. આ ચેલેન્જ છે ગુજરાતના નાગરિકોને વધુ સુવિધાઓ ઝડપથી કઈ રીતે આપવી, અને એ ચેલેન્જમાં તારીખ બે અગિયાર બે હજાર ત્રેવીસથી દસ અગિયાર બે હજાર ત્રેવીસ સુધી દરરોજની દસ પંદર નવી બસો તૈયાર કરવી અને દસ પંદર નવી બસો લોકોની સેવા માટે મૂકવી. દિવાળી પહેલાં બે તારીખથી લઈને દિવાળી પહેલાં અમે એકસો ને એક નવી બસો ગુજરાતના નાગરિકોની સેવામાં વધુ એડ કરશો અને આ જ રીતે આવનારા દિવસોમાં હજી વધુ નવી બસો ગુજરાતના નાગરિકોની સેવા માટે મૂકવામાં આવશે. આભાર.
આ લોકોની કઈ પ્રકારની માંગણીઓને સ્વીકારી છે સરકાર દ્વારા? કઈ પ્રકારની માંગણી?
તમામ પ્રકારની માહિતીઓ તમને કાગળમાં પ્રેસ not દ્વારા આજે આપવામાં આવશે અને તેની સંપૂર્ણ માહિતી વિભાગ દ્વારા, અધિકારીઓ દ્વારા આપવામાં આવશે.
દર દિવાળી આપ કહો છો કે એસટી વિભાગે જે ભાડું નક્કી કર્યું છે પ્રમાણે વસૂલવામાં આવશે, પણ દર દિવાળી પ્રાઇવેટ જે ટ્રેવલ્સવાળા છે એ લૂંટવાનો ધંધો કરે છે, તો આ લોકો પર સરકારનું કંટ્રોલ નથી?
મારી આજે આપ સૌની ચેનલોના માધ્યમથી પ્રાઇવેટ બસ ઓનર્સને હું માનું છું કે સામાન્ય દિવસોમાં ઘણીવાર એવું હોય છે કે હજારો બસો વીસ ટકા, દસ ટકા ફૂલ ગામડાઓ સુધી લોકોને પહોંચાડતી હોય છે. તમારી સેવાઓ, તમારો વેપાર, આ બધું જ સારી રીતે ચાલે તેમાં કોઈ વાંધો નથી, પણ રાજ્યના નાગરિકોની મજબૂરીનો કોઈ બી પ્રકારનો ખોટો ફાયદો ઉઠાવનાર લોકો પર સંપૂર્ણ પગલાં ભરવામાં આવશે. વ્યવહારિક ભાવ લઈને સંચાલન કરવું, કોઈ બી પ્રકારની કાલાબજારી આ પ્રકારની પ્રાઇવેટ બસો દ્વારા ચલાવવામાં આવશે તો એની ઉપર સો ટકા પગલાં ભરવામાં આવશે.
દર વર્ષે દિવાળી સમયે એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડવામાં આવે છે, જેને લઈને ખાનગી લક્ઝરી બસોના અધધધ ભાવ વધારાથી તેઓને છુટકારો મળે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જો ખાનગી લક્ઝરી બસવાળા વધુ ભાવ લેશે તો તેની સામે કડક કાર્યવાહી કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.